વાત કરીશું સુરતથી. તો સુરતથી મહત્વની ઘટના સામે આવી રહી છે. સુરતથી મહારાષ્ટ્રના ચોપડા ખાતે લક્ઝરી બસ રવાના થઈ હતી. તો લક્ઝરી બસનો ચાલક નશાની હાલતમાં બેફામ રીતે બસ હંકાવી રહ્યો હતો, ત્યારે મુસાફરો ભયભીત થયા હતા અને મુસાફરોથી ભરેલી આ લક્ઝરી બસનો ચાલક દારૂના નશામાં હોવાથી બસને જોખમી રીતે ચલાવી રહ્યો હતો. શ્રી હરિ ટ્રાવેલ્સની લક્ઝરી બસના ચાલકને મહારાષ્ટ્રના શીરપુર નજીક મુસાફરોએ ઢોર માર માર્યો. મુસાફરોએ બસ ચાલકના બેજવાબદાર વર્તન અને જીવ જોખમમાં મૂકવાના કૃત્ય બદલ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. તો આ ઘટનાને પગલે ટ્રાફિક અને મુસાફરોની સુરક્ષા પર ફરી એકવાર સવાલો ઊભા થઈ ગયા છે. તો સુરતથી નીકળેલી બસના ચાલકને મુસાફરોએ માર માર્યો છે. ખાનગી બસનો ચાલક નશાની હાલતમાં હતો અને બેફામ રીતે બસ હકાવી રહ્યો હતો. તો નશાની હાલતમાં હોવાનો આરોપ પણ છે આ ડ્રાઈવર પર. તો જોખમી રીતે ચલાવી રહ્યો હતો બસ. તો મુસાફરો રોષે ભરાયા અને ડ્રાઈવરને નીચે ઉતારીને મુસાફરોએ માર માર્યો હતો. બસ ચાલકે મુસાફરોને માર્યો માર. નશાની હાલતમાં ચલાવતો હતો બસ. મુસાફરોએ બસમાંથી ઉતરીને કરી ધોલાઈ. તો દ્રશ્યમાં જોઈ શકાય છે કે આ પ્રકારે માર મારવામાં આવ્યો. ખાનગી બસનો ચાલક નશામાંની હાલતમાં હોવાનો પણ આરોપ તેના પર લાગ્યો છે. મહત્વની વાત એ છે કે કોઈ દુર્ઘટના બની હોત તો જવાબદારી કોની? આ રીતે જોખમી બસ ચલાવતા મુસાફરો હાલ અત્યારે રોષે ભરાઈ ગયા છે. બેફામ રીતે અને નશાની હાલતમાં બસ ચલાવી રહ્યાનો busdriver પર આરોપ છે. તો જોખમી રીતે ચલાવી રહ્યો હતો બસ. તો ફોન લાઈન પર સંવાદદાતા અરવિંદ આપણી સાથે જોડાયા છે. અરવિંદ, જણાવશો કે આ બસના મુસાફર જે છે, મુસાફરો તે રોષે ભરાયા હતા, શું છે આખી આ ઘટના?
વિની, બિલકુલ. સુરતની આ જે શ્રીહરિ ટ્રાવેલ્સની જે બસ છે તે ચાલકના મહારાષ્ટ્રના શિરપુર નજીક મુસાફર દ્વારા ઢોર મારવાનો આક્ષેપ લાગ્યો છે. ત્યારે આ બસની વાત કરીએ તો સુરતથી મહારાષ્ટ્રના ચોપડા ખાતે લક્ઝરી બસ રવાના કરાઈ હતી અને લક્ઝરીનો બસનો જે ચાલક છે તે નશાની હાલતમાં હોવાની સાથે બસ બેફામ હંકારી રહ્યો હતો અને જેને કારણે મુસાફરો ડરી ગયા હતા અને ભયભીત થઈને આ લક્ઝરીના જે નશામાં ચાલક હોવાને કારણે તેને જોખમી રીતે ચલાવી રહ્યો હતો, ત્યારે તેને ઢોર માર મારવાનો આરોપ લાગ્યો છે. ત્યારે આ રીતે મહારાષ્ટ્ર ખાતેની આ ઘટના છે અને તે શિરપુર ખાતે બસને અટકાવી હતી. જી.
જી અરવિંદ, ત્યારે એ સવાલ પણ થઈ રહ્યો છે કે જો કોઈ દુર્ઘટના બની હોત તો જવાબદારી કોની હોત?
ચોક્કસ વિની, અનેક પ્રશ્નાર્થ ઉભા થઈ રહ્યા છે કે કારણ કે બસમાં કેટલાક મુસાફરો સવાર હતા, જોખમી રીતે ચલાવવું એટલે અનેક લોકોના જીવ જોખમમાં મૂક્યા, એટલે આ રીતની જે બેદરકારી અથવા તો જે બસના સંચાલકો હોય છે તેમની જવાબદારી બનતી હોય છે. પરંતુ મોટી કોઈ દુર્ઘટના બની નથી, પરંતુ ચોક્કસ તેમને મેથી પાક એટલે ચખાડ્યો છે અને પેસેન્જર દ્વારા નશાના હાલતમાં જીવના જોખમમાં મૂકીને બસ હકારવી ખરેખર ખૂબ ગંભીર બાબત હતી. એટલે આ રીતની જે ઘટના છે તે સામે આવી છે. જી.
જી અરવિંદ, સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર. તો જોખમી રીતે બસ ચલાવતા મુસાફરોએ માર માર્યો છે ડ્રાઈવરને, નીચે ઉતારીને તેને બરાબરનો મેથી પાક ચખાડ્યો છે. સુરતથી નીકળેલી બસના ચાલક ઉપર નશામાં હોવાનો આરોપ લગાડવામાં આવી રહ્યો છે મુસાફરો દ્વારા. જોખમી રીતે તે બસ ચલાવી રહ્યો હતો.